હેલો મિત્રો, નમસ્કાર. જો મિત્રો નવા હો તો આ ચેનલને, ચાણક્ય એકેડેમી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી કરું છું, કેમ કે તમે સબસ્ક્રાઈબ કરો છો તો એનાથી અમને એક પ્રોત્સાહિત મળતું હોય છે, એક સહકાર મળતો હોય છે, એક અમને ઉત્સાહ ચડતો હોય છે મિત્રો. તો હવે નવા અપડેટ સાથે આપણે વાત કરીએ તો 8th Pay Commission, 1 crore કર્મચારીઓને મોટો ઝટકો, 2027માં આવશે આઠમું પગાર પંચ. આ છે નવા અપડેટ. એમાં પગાર વધારો તો 2028માં જ થશે એવી વાત થઈ છે, નોટિફિકેશન આવ્યું છે. અને આગળ વાત કરીએ તો કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ જે છે અને પેન્શનરો માટે આઠમા પગાર પંચની જાહેરાત એક મોટી રાહત બની રહેવાની આશા હતી, પરંતુ આ પ્રક્રિયામાં થઈ રહેલા વિલંબથી તેમની ચિંતામાં વધારો થયો છે. બીજી વાત કરીએ તો કેન્દ્ર સરકારના 1 કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોને આઠમા પગાર પંચની ભલામણોનો લાભ મેળવવા માટે લાંબી રાહ જોવી પડી શકે છે. એવું અનુમાન કરવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચની ભલામણો 2027ના અંત અથવા 2028ની શરૂઆતમાં જ લાગુ થઈ શકશે. સરકારે જાન્યુઆરી 2025માં પંચની રચનાની જાહેરાત કરી હોવા છતાં અધ્યક્ષ અને સભ્યોની સત્તાવાર નિમણૂક તેમજ કાર્યની રૂપરેખા ToR હજુ સુધી જાહેર કરવામાં આવી નથી, જેના કારણે આ વિલંબ થવાની શક્યતા છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે આઠમા પગાર પંચની રાહ વધુ લાંબી બની રહી છે. જોકે સરકારે જાન્યુઆરી 2025માં પંચની રચના જાહેરાત કરી હતી, પરંતુ 6 મહિનાથી વધુ સમય વીતી ગયો હોવા છતાં તેમની સત્તાવાર રચના થઈ નથી. આ વિલંબને કારણે એવું માનવામાં આવે છે કે ભલામણો લાગુ થવામાં 2027ના અંત અથવા 2028ની શરૂઆત સુધી સમય લાગી શકે છે. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ સંસદમાં જણાવ્યું છે કે સત્તાવાર સૂચના ટૂંક સમયમાં જારી કરવામાં આવશે. કર્મચારીઓ વધતી મોંઘવારી વચ્ચે પગાર વધારાની ચિંતા વધી છે. વિલંબ પાછળના કારણોમાં જોઈએ તો આઠમા પગાર પંચની રચના જાન્યુઆરી 2025માં જાહેર કરવામાં આવી હતી. જોકે આ પ્રક્રિયા હજુ સુધી આગળ વધી શકી નથી. અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કે કાર્યની રૂપરેખાની સત્તાવાર જાહેરાત ન થવાના કારણે પંચનું કાર્ય શરૂ થઈ શક્યું નથી. આ સાતમા પગાર પંચના ઉદાહરણને જોતા, જેની જાહેરાતથી અમલીકરણમાં લગભગ 2 વર્ષ અને 9 મહિનાનો સમય લાગ્યો હતો, આ વખતે પણ લાંબી પ્રક્રિયા થવાની શક્યતા છે. આ કારણોસર ભલામણો 2027ના અંત સુધી 2028ની શરૂઆતમાં જ લાગુ થવાની સંભાવના છે. સરકાર અને કર્મચારીઓની સ્થિતિ. નાણાં મંત્રાલયના રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ સંસદમાં જણાવ્યું કે સરકારને વિવિધ પક્ષો તરફથી સૂચના મળ્યા છે કે ટૂંક સમયમાં સત્તાવાર સૂચના જારી કરવામાં આવશે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે પંચ તેમની ભલામણો સમયસર આપશે. બીજી તરફ વાત કરીએ તો 10 વર્ષના ચક્ર મુજબ સાતમું પગાર પંચ 2016માં લાગુ થયું હતું અને નવું પંચ 2024-25માં આવવાનું હતું, પરંતુ આ વખતે થયેલા વિલંબને કારણે કર્મચારીઓ અને પેન્શનરો ખાસ કરીને વધતી મોંઘવારી માહોલમાં ચિંતિત છે. જોકે એવું જરૂર નથી કે આઠમા પગાર પંચની સમય રેખા સાતમા પગાર પંચ જેવી જ રહે, પરંતુ વર્તમાન પરિસ્થિતિ જોતા વિલંબ નિશ્ચિત જણાઈ રહ્યો છે.
આ સાથે આપણે આ અપડેટ પૂરી કરીએ છીએ અને તમારો આભાર. સાથે અમને પ્રોત્સાહિત કરવા સબસ્ક્રાઈબ કરશો જી. Have a great day.